બહુ આવડે છે કામ.
હા, લે જો બાયધા ઝઘડો થઈ ગયો.
હા, યા વ્લોગમાં આપણે કેમ બોલો, કાંઈ નહીં બોલે, પણ આ વ્લોગ બને એટલે ભાષણ ચાલુ.
હા.
ભાષણ તો ચાલુ જ હોય ને, તારી ભાષણ તો તારે.
લે ગાનો લાગે એટલે આને કોઈ રોયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણો વિડીયો જે જોતા હોય બધા મજામાં હોય એટલે કાંઈ પૂછવાની જરૂર નથી. તો સવાર સવારમાં તો કેતન તો આપણી ઘરે જ છે. કેતનભાઈ નાસ્તો કરી લીધો?
ના, બાકી છે.
કેતનભાઈ તો નાસ્તો કરવાના છે, પણ આપણે નાસ્તો નથી કરવાના, કેમ કે તમને ખબર હશે કે આ શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે, એટલે આપણે તો રહેવું જ પડે. શનિવાર આપણે બજરંગબલીનો છે, તો આપણે રહી જઈએ. કેતનભાઈને તો શું ભણવા જવાનું હોય એટલે ભૂખ્યા ન રહી શકે કા. તો દોસ્તો, હવે આપણે દશામાને સવાર સવારમાં પહેલાં દર્શન કરી લઈએ, તમને પણ કરાવી દઈએ. અને રોજ નવા વિડીયોમાં તમે દર્શન કરો જ છો, એવું કંઈ નથી કે નથી કરતા. પહેલું છે, હર હર વખતે તમે દર્શન કરો જ છો. અને ફરીવાર આપણે સવાર સવારમાં દર્શન કરવા જરૂરી છે. તો દર્શન બર્શન કરી લીધા. મારે જવું તો મારી મમ્મીને લેવા, પણ વરસાદ તો જો આવે છે દોસ્તો. આ કાંઈ જેમ તેમ વરસાદ છે. તો વરસાદમાં નાવું નથી તારે?
ના.
કૈલાસ બેન તો નાતા લાગે, કેમ ના મજા આવે? લે વરસાદ આવી ગયો દોસ્તો સવાર સવારમાં. નાસ્તો તો હજી કેતનભાઈ કરતા હતા કા, એ કરી લીધો?
ના, બાકી.
બાકી છે એમ ને. તો આમ જો કેમ વરસાદ આવી ગયો સવાર સવારમાં. જે 8 વાગ્યા હતો મિત્રો, 8 વાગ્યામાં વરસાદ આવી ગયો, મજા આવી ગઈ. મમ્મીને પાયલ કાં ગઈ?
ફૂલ આવ્યો છે.
નાની કાં ગઈ?
મને નહીં ખબર, હું જાગ્યો તો વહી ગઈ.
કામે આવી ગઈ ને મારી મમ્મી પેટમાં એવું છે તો લેવા જવાની પડે ને હવે તો.
બકાલો.
હા, તો ભલે વાંધો નહીં. તો મિત્રો, અમારા ગામમાં આવી ગયો છે વરસાદ. તમારા ગામમાં વરસાદ છે તો જલ્દી કોમેન્ટ કરજો.
વરસાદ.
એટલે મિત્રો, તમે બધા એમ કહેતા હશે આ કે બધા ઘણા લોકોને કોમેન્ટ આવે છે કયું ગામ ને આ ગામ ને તે ગામ ને. મિત્રો, થોડાક શું કહેવાય કે થોડાક થોડાક સપોર્ટ કરી દો, એટલે અમે થોડાક દિવસમાં અમે તમારા ક્વેશ્ચન એને ક્યુએનએના જવાબનો અમે પ્રશ્નનો જવાબ તમે અમે લાવશું. કા કૈલાસબેન, તમારા પ્રશ્નનો બધા જવાબ અમે કૈલાસબેન દેવાના છે. કૈલાસબેને અમારે આખો પ્લાન બનાવેલો છે કે હમણાં નહીં, હમણાં થોડાક શું કહેવાય કે થોડાક સબસ્ક્રાઈબર હજી થોડાક થઈ જાય ને 2000 જેટલું, એટલે કૈલાસબેન ક્યુએનએનો પ્રશ્ન બનાવશે. કેમ કે ઘણા લોકોની કોમેન્ટ છે, આખું બધામાં કોમેન્ટ આવે છે કયું ગામ છે, મસ્ત વિડીયો બનાવો છો, કેમ છો અને બધા. તો મિત્રો, એમાં તો અમે રિપ્લાય ન દઈએ કે કોમેન્ટમાં તમે સમજી શકો છો અમારી પ્રોબ્લેમ. હા, તો અમે પછી આખો નોખો અલગ વિડીયો બનાવશું. ઓકે કૈલાસબેન, બરોબર છે ને? કેતનભાઈ બરોબર ને?
બરોબર બરોબર.
હા, તો તું નાસ્તો કરી લે, મારે તો નહીં નાસ્તો કરાય.
હા,
કૈલાસબેનને પણ નહીં ખવાય, કેમ કે એ તો કે દિશામાં વરસ 10 દિવસ છે, અત્યારે સાતમો દિવસ ચાલે છે, કેમ 10 દિવસ રહે એ તો પછી માતાજી હારે હોય એટલે કાંઈ આપણે વાંધો ન કરે આપણે.
ચા પી લીધું.
મમ્મી હું તો રહો શનિવાર.
પાણી ચાલુ
હા, શનિવાર તો રહેવું પડે ને, હનુમાન દાદાનો પહેલો શનિવાર છે.
My favourite colour.
એવું છે. મારો પણ ફેવરેટ કલર છે વાયલેટ છે ને, વાયલેટ મારો પણ કલર છે ફેવરેટ વાયલેટ. નહીં હો, મારો black in white, black જ ખાલી છે, પણ અમારે આમ મતલબ કપડામાં બ્લેક રેડી, તો આવી રીતે હોય ને તો આમ વસ્તુમાં તો મારો પર્પલ, હા પર્પલ શું, હા વાયલેટ કલર જોરદાર છે, મને બહુ ગમે.
Hello guys, આ શું અમારા ઘરમાં પણ આ કલર કરવાનું છે. આ તો ફૂલ વાયલેટ
જો આ તોરણ પણ છે ને વાયલેટ કલરનું.
ફૂલ મેં બનાવ્યો દોસ્તો.
હે દોસ્ત, મેં નથી બનાવ્યું.
હે દોસ્ત,
કેમેરામેન ફોકસ કરો.
સા
સા સા નથી બનાવ્યો, મને પીવો છે, બનાવો. હા, પછી બિચારો ભાગી જાય કરે.
રોકાય
આપણે કહેતા ને એક વિડીયો બનાવી નાખીએ, શોર્ટ વિડીયોમાં.
દુકાન જવાનું
માં તમે આજ નતા ગયા કઈ સામાન?
આમ કબડ્ડી કબડ્ડી
કબડ્ડી રમતા હોય ને એમ વિડીયો ઉતારે મારી મમ્મી.
તો તારા બાબા શું કે મને ખબર છે કે તું તો હવે બ્લોકમાં ઉતરી જઈશ લે ઈ કે.
બ્લોકમાં મારા બાપા કે, મારા બાપા ભલે બ્લોકમાં કે હું કે બ્લોકમાં નાખી દે.
કોણ કે મારા પપ્પા? હા, શું કરે છે મારો મોબાઈલમાં?
ગેમ માર્યો.
બહુ આવડે છે મારે.
હા લે, જો બાયતા ઝઘડો થઈ ગયો.
બોલે. હા, યા વ્લોગમાં આપણે કેમ બોલો કાંઈ નહીં બોલે, પણ આ વ્લોગ બને એટલે ભાષણ ચાલુ.
હા
ભાષણ તો સારું જ હોય ને. તારી માને એમ કે મારી આ કઈ રીતે લખણ પાટી છે હો. મારી નાખી. આજ મારે હાવ પથારી ફરી ગઈ.
કેમ ઘડી
ઓય બાપા, પથારી
દિશામાં છે તી પથારી ફરી જાય ને તે કાંઈ કામ ન કર્યું. હું અહીંયા આવી તાર કામ ન કરી નખાય કરતી હતી હું.
તો એટલે તમે ગલીને મારી એમને
હા હા તી
બાથું લાગે તમારે, બાથું લાગે કે તને આગો વહી જા. આ તો કેતન છે ને તી મનમાં બસી ગયા. કેતન વહી જતો આગો, કેતન વહી અહીંથી સામાન્ય.
કે તમે ભાગી જતો ઘડી. બસ દોસ્તો, હું મારા મમ્મી અને કેતન બેઠી ગયા છે નાસ્તો કરવા, અને મારે તો નાસ્તો થાય નહીં, તમને ખબર છે, એટલે હું ચા પીવાનો છું અત્યારે. મારી મમ્મી તો ચા આપે છે મને.
ફાફડી ગાંઠિયા નહીં ખવાય આજ.
હા, આજ મારા પ્રિય ફાફડી ગાંઠિયા નહીં ખવાય મિત્રો. જો આ એક ચા પીવાનો છે આપણે, ધગે છે થોડોક, આરામથી પી લઈએ મિત્રો.
હે કેટલા હા ઉતાવળ બોલો.
અને કેતનભાઈ નાસ્તો કરી લે. કેતનભાઈ
હલો બધા નાસ્તો કરવા.
તું એટલે તોય બસ છે કા કૈલાસબેન?
અરે ભણવા જવાનું છે.
ભણવા જવાનું છે કેતનભાઈ તો હમણાં ભણવા વહી જશે. આજે મેર આવી ગયો એટલે હવે આખો દી કવરાવે છે.
લાડવા ખાવા ન ગયો,
ભણવું હોય.
લાડવા ખા લે સા.
તો દોસ્તો, રાકેશભાઈ હું ગોદા મારે છે લેપટોપમાં.
આવ્યો તો લેપટોપ લઈને જો તો હું શીખું એડિટ કરતા, આમાં આવડે કે નહીં.
હા, તો ઈ કે મારે આઈફોન લેવો. હું કે પેલા આઈફોન ના ભાડા તો પૂરા કર,
આઈફોન તો છે જ,
એટલે આઈફોન ના હપ્તા તો પૂરા કર પછી લેજે તું.
પણ તું તે કીધું આઈફોન લેવાનું, તો આઈફોન તો છે જ.
अरे यार, गलती से मिस्टेक सभी से होती है, मेरे से भी हो गई, उसमें क्या बड़ी बात है।
તો શું કરે
સાફ સફાઈ કરું છું.
કૈલાસબેન? સાફ સફાઈ કરે છે અને મિત્રો 12:30 વાગી ગયા છે અત્યારે, એને ફરાર કરવાનો ટાઈમ થઈ ગયો છે. તમે એક ટાઈમ હું કે ફરાર કરતા હશે, ખાવાનું તો રાતે હોય પણ એક ટાઈમ ફરાર કરો ને. તો મિત્રો હવે કૈલાસબેનનો ફરાર કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું નાહી આવું, પછી નાહી આવીને અને પછી મળીએ. કા કૈલાસબેન? હે હા, તો નાઈને ફરાય કરવાનો છે, નાઈ આવીને પછી મળીએ. તો ફાઇનલી દોસ્તો હું જાગી ગયો છું. કપડાં તમે ક્યારના પહેરી લીધા. કેતનભાઈ સોડા પીવે છે. તો હાલો, તો કૈલાસબેન શું કરે છે? કૈલાસબેન
તો કપડા ધોવા દે.
કપડાં ધોવા દેવા, ધોવા દેવાય ન ધોવા દેવાય? હે,
આખો દિવસ વિડિયો વિડિયો વિડિયો.
કઈ કામ નથી.
તમારે કોઈને કઈ કામ નથી તે વિડીયો જોવા હલાવો. કેતનભાઈ સોડા પીવે એકલા એકલા ને મન ન પીવાય, શનિવાર છે.
સોડામાં નામ હોય.
હે, સોડા પીવાય તો ઠપકારો.
હલો.
નહીં નહીં, આપણે પીવું, બહાર જાય ત્યારે પી લે. સોડા પી છે કેતનભાઈ. અને એક વાત ઓર કહેવા માંગતો હતો, એક કોમેન્ટ તો કરી જો.
આ બાઈગન.
બાયગન.
આઈ.
આઈન કેતનભાઈ બધા ઘણા મોટા ઇમોજી છે. બીજું કઈ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? આપણે આવી ગયા છે નવું વ્લોગ લઈને. એટલે એ મને કહેતો તો હોય એટલે તારું લઈ લો. આપણે બે હામાં વ્લોગર વ્લોગર.
તો તું એમાં લેપટોપમાં બ્લોગ બનાવે?
હા.
ગાંડી નો લાગેલા.
એટલે આમાં કેમેરા ન હોય તો વિશે બનાવાય ને આમાં મસ્ત બને.
હોય ને. હા, તો ચાર્જિંગમાં મેં દે સાની મની.
સાચી વાત.
એવું છે. તો દોસ્તો આપણે આવી ગયા છે અત્યારે બજરંગબલીના મંદિરે. તો દોસ્તો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમીને આપણે સૂઈ જવાનું છે અત્યારે. અને ઘણું બધું અંધારું થઈ ગયું છે. તો તમે પહેલાં વ્લોગ કાલનો જોયો હશે ડીજે વગાડો, અને આ પણ વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને એક દિવસનો ગેપ રાખી દીધો હતો, કેમ કે મારે કંઈ એડિટ કરવાનો ટાઈમ હતો નહીં. ઘણા લોકો આવ્યા હતા આરતી કરવા અને મારે જાફરાબાદ જવાનું થયું હતું કામથી, એટલે 6 વાગે હું વ્લોગ મેકી ન શક્યો. એટલે આપણે વ્લોગ સવારે મેકો તો તમે કાલનો તમે જોયો હશે. તો આ વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. આપણે આ વ્લોગ આપણે અહીંયા સુધી. તો ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે આપણે બીજા વ્લોગમાં. મોર બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Bye bye.
હરખું કરો આ તો આમ. કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી રમતા હોય ને એમ વિડીયો ઉતારે મારી મમ્મી.
તો તારા બાબા શું કે મને ખબર છે કે તું તો હવે બ્લોકમાં ઉતરી જઈશ લે ઈ કે.
હમ.
બ્લોકમાં કોને કહેવાય?
કોણ કે? મારા પપ્પા?
મારા બાપા કે, મારા બાપા ભલે ને બ્લોકમાં કે, હું કે બ્લોકમાં નાખી દે.
હા, શું કરે છે મારો મોબાઈલમાં?